નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 16 તારીખ, બીજો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો હું ભાગ 2 શૂટ કરી રહ્યો છું. ભાગ 1 મિત્રો આપણે લાઈન 1માં જોયો હતો મિત્રો. ત્યાર પછી મિત્રો અત્યારે 1, 2, 3 ને 4 લાઈન હરાજી કમ્પ્લીટ થઈ ગયું છે. આ છેલ્લી લાઈન છે મિત્રો, છાપરા નંબર 8ની બાજુમાં. મિત્રો આપણે આખી લાઈનની હરાજીનો ભાવનો વિડીયો શૂટ કરીશું મિત્રો. જો આખી લાઈન બાકી છે આ, એટલે હું ભાગ 2 બનાવી રહ્યો છું મિત્રો. કાંઈ વધઘટ છે કે બજાર એવું જ છે તો મિત્રો આ ભાગ 2માં જાણી લઈએ. તો ભાગ 2માં એન્ડ સુધી બન્યા રહીજો ભાવ જોવા માટે.
2200, 2250, 2300 હવે ભાઈ, 2300. હા, આ 2200 2251માં સાવલી આરતી કરજે, આરતી સાવલી.
બાપા સારું છે. 2251 લખજો ભાઈ, નામ બોલજો.
કરો હાલો.
2251 મિત્રો, બીજો વકલ બાજુનો ચાલુ છે આ 2200.
2176માં આરતી કર.
જો આ 2176, 2176, આ બે વકલ મિત્રો સુપર કરિયાણું ક્વોલિટી છે હો, ધાણી છે બે વકલ 2176. બે ક્વોલિટી જોઈ લઈએ મિત્રો, લાગે છે સેમ જ. 2176 આ ક્વોલિટી તમે જોઈ શકો છો, 2176. અને આ જો મિત્રો બાજુનો વકલ, બે કરિયાણું ધાણી છે મિત્રો. આના ભાવ વધારે થયા છે અને મિત્રો આના ભાવ થોડાક ઓછા થયા છે, તમે જોઈ શકો છો. આ બે ક્વોલિટી, આ સેજ લાઇટમાં મીડિયમ છે અને સેજ આ ધાણી છે લાઇટમાં સેજ સારી છે. જો તમે જોઈ શકો છો, થોડીક લાઇટિંગમાં સારી છે, કલરમાં સારી છે, ડબલ પેરોટ કલરમાં સૂકામાં સારી છે અને મોતી દાણો છે, એક નંબર ધાણી છે. 1701, 1701, 1701 ભાવ થયો છે મિત્રો. ધાણા છે 1701 ભાવ થયો છે. સુપર સૂકા છે અને કલરમાં છે. 1701 જોઈ શકો છો, 1701 સૂકા માલના ભાવ જોવા મળી રહ્યા છે.
કાંઈ વાંધો નહીં, 1100 બાકી નીકળો બધા. 1125, 1176, 1200, 1176 રૂપિયામાં રાઘવ કર.
1176 મિત્રો, ફૂલ હવા સાથે છે. 1176 ફૂલ કલરમાં પણ ફૂલ હવા સાથે.
1281માં આદિત્ય દરબાર.
બે લેજો સાહેબ.
1281, 1281 ભાવ થયો છે મિત્રો. ધાણી છે, ફૂલ હવા સાથે છે, ફૂલ હવા સાથે, કલરમાં સારી, હવામાં ધાણી છે મિત્રો.
એટલે હારું અભિષેક લે. 1325, 50, 75, 2 છૂટા તમે 1400, 1376માં લખજે છે.
એ 3.75.
1376, 1376 ભાવ થયો છે. ધાણી છે મિત્રો 1376, ઈગલ કલરમાં સૂકી ધાણી છે, મીડિયમ કલર સાથે. 1176, 1176 ધાણા છે, 1176 ભાવ થયો છે મિત્રો. ઈગલ કલરમાં છે ને ફૂલ હવા સાથે ઘૂઘરી દાણો છે.
1100 પૂરામાં 1100 હશે કાંઈ હવે.
1141 આ ધાણા છે, 1141, ફૂલ હવા સાથે ઈગલ કલર. મિત્રો, હવાવાળા માલના ભાવ જોવા મળતા નથી. 1401, 1401 ભાવ થયો છે. ધાણી છે મિત્રો 1401, તમે જોઈ શકો છો. કલરમાં તો ઈગલ પ્લસ કલર છે અને માઇનર હવા. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. મિત્રો, આપણે આખી લાઈનમાં ભાવ શૂટ કરેલા છે. અને મિત્રો, બજારની વાત કરું તો જે સુકેલી ધાણી છે તેના મિત્રો 2200 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, આવક 17,000 ગુણીની છે નવાની, જેથી મિત્રો ભાવ થોડાક 2 દિવસથી થોડુંક બજાર ઢીમ છે મિત્રો ધાણામાં, અને હવાવાળા માલમાં વધારે ઢીમ જોવા મળી રહ્યું છે બજાર. સૂકામાં બજાર થોડુંક સારું જોવા મળી રહ્યું છે, પણ હવાવાળા માલમાં બજાર બહુ ઘટી ગયું છે.